નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું લગ્ન થયાના એક વર્ષ પછી સાસુ અવસાન પામ્યા સાસુના અવસાન પછી વહુએ ઘરની હાલત એવી કરી નાખી કે માનસી તેના લગ્ન પછી ઘણી તેના માતા પિતાને મળવા આવતી પણ લગભગ એકાદ વર્ષ પછી તે તેના પિતાજીના ઘરે આવી હતી અને ઘરના સભ્યોની સાથે બેઠા બેઠા ગપ્પા મારી રહી હતી ત્યાં જ ઘરનો દરવાજો ખુલ્યો અને એક મહિલા ઘરમાં આવી જે એકદમ ગરીબ દેખાઈ રહી હતી એકદમ સાદા કપડાં અને ચપ્પલ પહેર્યા હતા માનસી તેને ઓળખી ના શકી માનછીના ભાભીએ તેને પાણી આપ્યું અને તેના મમ્મીએ કહ્યું કે આને ઓળખી કે નહીં આ પૂંજા છે ત્યારે માનછી એકદમ આચાર્ય શક્ત થઈ ગઈ અને પૂંજાની સામે જોવા લાગી પરંતુ તે હજુ તેને ઓળખી ન શકે કારણ કે ખૂબ જ ધામધૂમથી તેના લગ્ન થયા હતા તેનું જીવન અત્યંત વૈભવી હતું માનસી અને પૂંજા બંને એક જ શેરીમાં રહેતા હતા પૂંજાના સસરાનો પરિવાર પણ તેના દૂરના સગા થતા હોવાથી એકબીજાના ઘરે જવાનું થતું પૂંજાના સાસુ ખૂબ જ હોંશથી દીકરાને પરણાવી અને પૂંજાને લાવ્યા હતા ઘરમાં વહુ લાવવાના ઘણા સપના જોયા હતા અને તેને એવું લાગી રહ્યું હતું કે ભગવાને દુનિયાની બધી ખુશી એકસાથે વહુના રૂપમાં આપી દીધી છે પરંતુ ઈશ્વરની ઈચ્છા સામે કહેવાય છે કે કોઈનું કંઈ ચાલતું નથી તેમ પૂજાના સસરાનું નાની બીમારી પછી તેમ પૂજાના સાસુનું નાની બીમારી પછી અવસાન થઈ ગયું ત્યારે પૂજા ખૂબ જ જોર જોરથી રડી રહી હતી પરંતુ સાસુના ગયાના થોડા દિવસો પછી જ પૂજા તે ઘરની એકમાત્ર સ્ત્રી હતી અને હવે વહુમાંથી જાણે શેઠાણી બની ગઈ હોવાથી તેનામાં અભિમાન પણ આવી ગયું હતું વાત વાતમાં ઘરના સભ્યો સાથે લડાઈ કરી લેતી અને તેના સસરા હજુ તેની પત્નીના વિયોગમાંથી બહાર પણ નહોતા નીકળ્યા તેનું જીવન જાણે હરામ કરી નાખ્યું હતું ઘરના બધા સભ્યો સાથે તેને બનતું નહીં તેના સસરાનો એકદમ આનંદી સ્વભાવ હતો અને હવે તેને જોઈને પણ દયા આવે તેવું જીવંત થઈ ગયું હતું પોતે ઘરના માલિક હોવા છતાં તેને ત્રીજા માળ ઉપર આવેલી નાની એવી ઓરડીમાં રહેવા માટે મજબૂર કરી નાખ્યા હતા અને પેટ ભરીને જમવા પણ મળતું નહીં ક્યારેક તેના સસરા શેરીમાં બહાર આવે તો તેના કપડાં પણ સ્વસ્થ ન હોય અને તે કોઈની સાથે ઊભા રહીને કોઈ વાત પણ ન કરતા આમને આમ દુઃખી થઈને એક દિવસ તેણે પણ જિંદગીથી હાર માની લીધી કારણ કે તેની ઉંમર પ્રમાણે તેનાથી હવે વધુ સહન થાય તેમ ન હતું સુખી સંપન્ન પરિવારના વડીલને આવી રીતે રહેવા માટે મજબૂર કરી દીધા હતા પૂંજાને માનસીના ભાભી અને મમ્મીએ ત્રણ થેલી ભરીને ખાવા માટે કરિયાણું આપ્યું જ્યારે પૂંજાએ ઈશારાથી કહ્યું કે હવે હું બીજી વાર આવું ત્યારે કપડાં હોય તે આપજો અને સા પીવડાવી અને તે સા પી અને ચાલી ગઈ પણ તે એક પણ વાર તેના મોઢેથી કશું બોલી નહીં તેને જે પણ વાત કહી તે બધી ઈચારાથી જ કહી પૂજા ત્યારથી ગઈ ત્યાર પછી માનસીના મમ્મીએ કહ્યું કે પૂજાના સસરાના અવસાન પછી તેનો સમય પલટાઈ ગયો અને તેના પતિએ ધંધામાં ખૂબ જ મોટી નુકસાની કરી બધું વેચાઈ ગયું તેમ છતાં તેનું દેણું હજુ નથી પૂરું થયું દુકાન મકાન બધું જ લેણદારોએ લઈ લીધું છે અને તે લોકો અત્યારે ભાડાના મકાનમાં રહે છે તેનો પતિ નોકરીએ જાય છે અને ત્યાં એક દિવસ તેને ચક્કર આવી જતા પડી ગયો અને જાણે તેની ઉપર મુસીબતના પહાડ તૂટી પડ્યા હોય તેમ તેના પતિને પેરેલિસનો હુમલો આવ્યો અને હવે તે કશું કામ કરી શકે તેમ નથી તેને જ્યારે જરૂર હોય ત્યારે આપણી પાસે આવીને જે વસ્તુ જોઈતી હોય તે લઈ જાય છે પૂંજાને પણ મોઢામાં સાંદા પડી ગયા છે અને ડૉક્ટરે કહ્યું છે કે તેને કેન્સર છે તેથી તે પણ કંઈ નથી બોલી શકતી જે મોઢેથી તેને તેના સસરાને જેમ ફાવે તેમ બોલી હતી તે મોઢામાંથી હવે એક પણ શબ્દ નીકળતો નથી ઘરના વડીલોનું દિલ દુખાવીને પૂંજાએ આખરે શું મેળવ્યું કર્મ ક્યારેય છોડતા નથી આ તેનો દાખલો છે આપણે ભણે ભલે વડીલોને ને લાડના લડાવી શકીએ પરંતુ તેની સાથે પ્રેમાળ વર્તન સારો વ્યવહાર તો કરી જ શકીએ છીએ કારણ કે આપણને નાનપણથી મોટા કરવામાં શું તકલીફ પડી છે તેઓને તેઓને જ ખબર હોય છે અને આપણે જો ગેરવ્યવહાર કરીએ તો તેના અંતિમ સમયમાં તે દુઃખી થઈને જાય છે અને આપણે કરેલા કર્મ આપણે જ ભોગવવા પડે છે જીવનમાં ઘણા લોકો ઘરના વડીલોની સેવા કરી અને તેના સાથ સાત દિલથી નીકળેલા આશીર્વાદ મેળવે છે અને વડીલોનું ઘટપણ અને સાથે સાથે તેનું જીવન પણ સુધારે છે અને પરિવારના બધા સભ્યો એકબીજાની હૂબથી ફૂલે ફાલે છે તેની સાથે તેની સામે અમુક લોકો એવા પણ છે જે ઘરના વડીલોને ખુશ રાખવાના બદલે તેને હેરાન કરે છે અને પરિણામે કરેલા કર્મ ભોગવવા પડે છે મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તો મિત્રો મળશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો